હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે ખાટલો ને પાટલો તું તો કરવામાં રહી, હરિભજન વિના તારી જિંદગી ગઈ. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. તું તો ખાટલો ને પાટલો કરવામાં રહી, હરિ ભજન વિના જિંદગી ગઈ. તું તો ખાટલો ને પાટલો કરવામાં રહી, હરિ ભજન વિના જિંદગી ગઈ. કે તું તો તારી ને મારી કરતી રહી, હરિ ભજન વિના જિંદગી ગઈ. નથી કર્યા તે ઉપવાસ કોઈ દી, તું તો ભાવતા ભોજન કરવામાં રહી, હરિ ભજન વિના જિંદગી ગઈ. તું તો ખાટલો ને પાટલો કરવામાં રહી, હરિ ભજન વિના જિંદગી ગઈ. દીકરો પરણાવીને જાતરાએ જઈશું, દીકરો પરણાવીને જાતરાએ જઈશું. વહુ આવ્યા પછી ઉપાધિ થઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. વહુ આવ્યા પછી ઉપાધિ થઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. સાળી તેડાવીને સાળા તેડાવ્યા, બેની ભાણેજ તારા ભૂખ્યા જાય, હરિ ભજન વિના જિંદગી ગઈ. તું તો ખાટલો ને પાટલો કરવામાં રહી, હરિ ભજન વિના જિંદગી ગઈ. કથાનો સાંભળીને માળા ના ફેરવી, કથાનો સાંભળીને માળા ના ફેરવી, તું તો પારકી પંચાત કરવામાં રહી, હરિ ભજન વિના જિંદગી ગઈ. તું તો પારકી પંચાત કરવામાં રહી, હરિ ભજન વિના જિંદગી ગઈ. તું તો ખાટલો ને પાટલો કરવામાં રહી, હરિ ભજન વિના જિંદગી ગઈ. કે તું તો ખાટલો ને પાટલો કરવામાં રહી, હરિ ભજન વિના જિંદગી ગઈ. તો આ હતું મારું નાનું એવું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.